બા, જય માતાજી.
જય માતાજી.
આજ મંદિરે જઈ આવ્યા?
આજ તો મંદિરે જઈ આવી, બધી વાંચી આવી બધી.
હવે શ્રાવણ મહિનો હે તે ધબાકો હે ને.
શ્રાવણ એટલે હજી ગોપીઓ બહુ મોડિયું આવે અહીંયા.
10, 10, 10:30.
10:30.
10:30, 11 વાગે આવે. પછી 12 વાગ્યા સુધી રહીએ ને?
પછી 12-1 વાગ્યા સુધી રહે.
હા, એ તો કહું કે 12-1 વાગ્યા સુધી રહેતી હોય ને.
હા.
એટલે આ શું કહેવાના છો તમે બા?
આજે શ્રાવણ મહિનો છે તે શંકર બાપાનું હા, બોલીએ શંકર બાપા વિશે.
કંઈક સાંભળ્યું લાગે. હા.
હા, એટલે એ શંકર બાપા હતા ને, એ પાર્વતી શંકર બાપાને એમ કહે કે આપણે તો આ નાના બસા, પછી બે જણા આપણે ઈ કે આ કેમ પૂરું કરવું બધીનું, તો તમે હવે ખેતી કરો ઈ કે.
હા.
શંકર બાપાને કે પાર્વતી કે.
હા.
તો કે પતિ મારે ક્યાં ખેતી છે, ક્યાં ખેતી કરું ઈ કે.
હા.
ઈ કે કે કૃષ્ણને ઝાઝી જમીન છે ઈ કે.
હા.
તેની ભાગવી રાખો ઈ કે.
હા.
ને ન્યા જાઓ ઈ કે ખેડવા ઈ કે કૃષ્ણને ન્યા. પછી કે તો તું કહેતી હોય તો હાલી, હું તો ન્યા જાઉં ઈ કે. પછી ત્યાર થયા એના નંદી ઈ કે મારે આ એક નંદી છે, એકલે થોડી ખેતી થાય ઈ કે.
હા.
તો કે એક કૃષ્ણનો બળદ માગી લેજો ઈ કે.
હા.
ને ખેતી કરજો ઈ કે. કે હા, તો હાલ નંદીને તૈયાર કર્યો, નંદીને લેતો જાઉં ને એક એનો માગી લઈ. પછી હાલતા થવાના છે ને ત્યાં પાર્વતી કે ઊભા રહો, તમારે તો એક તો ભોળપણમાં છે ને તમને લૂંટી લે ને ઈ કે.
હા. આમ તો ત્યાંથી જ હાલ્યું આવે બાયું, સલાહ દેવાનું કા?
કૃષ્ણ છે ને, કૃષ્ણ બહુ ચતુર છે ઈ કે, એને તમે નહીં પૂગી શકો કૃષ્ણને, પણ તમારે ભાગ રાખો, પછી તમારે કહેવાનું એને રાખવા ટાણે કે ભાઈ જો આમાં જી વાવવું હોય ઈ વાઈએ ઈ કે, હું કહેવાનું વાવવાનું છે. તો કૃષ્ણ કહે કે આમાં આપણે બટેટાની ખેતી કરીએ ઈ કે. તો ભોળાનાથે શું કહ્યું કે હા, જે ખેતી કરવી હોય એ તમે, મને તો કઈ ખેતીમાં કઈ ખબર ન પડે ઈ કે હું કીવાની કરવી ખેતી.
હા.
તમે કહો એ હાસું ઈ કે, પણ પાર્વતીએ એમ કહ્યું હતું ને એને કે તમારે ઈ જી વાવ ને એનું એમ કહેવાનું કે હેઠે એટલો ભાગ તારો ને ઉપલો ભાગ મારો ઈ કે.
હા.
એવી રીતે એને ભાગ વળીએ રાખજો જમીન ઈ કે.
હા.
તો કે હા. પછી શંકરે કહ્યું કે હા ભાઈ, તો હવે કૃષ્ણને ત્યાં નીચે થાય ને એ તારું ને ઉપર આવે એ મારું ઈ કે. તો કૃષ્ણ કે હા, કઈ વાંધો નહીં કે, ઉપરનું તમે રાખજો, નીચેનું હું રાખા. હવે બટેટા કર્યા, બટેટા કઈ થોડાક ઉપર થાય, બટેટા તો જમીનમાં થાય.
કૃષ્ણ
હા, હતા. પછી એને તો એ બધી એમાં હાથી આંક્યું ને એને સોંપ્યા ને એને પાણી પાયું ને બધી કર્યું. હવે પાકી ગયા, પાકી ગયા ને પછી કે કૃષ્ણને કહ્યું કે આમ પાકી ગયો ને થાલ? તો કે હા, બસ પાકી ગયો હવે. તો કે તો હું મારી શરત પ્રમાણે લઈ લઉં ને, એ કે ભોળાનાથ કે કૃષ્ણ કે હા ભાઈ, તો તમારી શરત કરી તો તમારે એ જ પ્રમાણે લેવાનું.
બોલી કરી હોય એમાં.
એમાં મારાથી તો ના ન થાય ને તમને, એ કે. પછી મીંડ્યા વાઢવા એ ઉપરથી ઓલા વેલા બધી બટેટાના, એ બધી બાંધીને પોટલો બાંધ્યો. પોટલો બાંધીને ગયા ઘેર. કે આ લે પાર્વતીને કે હા, લાવે, હું લાવ્યા સોડે તા. કે પછી આને શું કરવું? આમાં તો કોઈ વસ્તુ નથી કે, ને આને શું કરવું એ કે. તો કે ઈ જી હતું એ હું લાવ્યો એ કે. પછી હું શું કરું એ કે. તો કે આને તો નાખો એ કે, આને હું શું હવે કરવા છે હવે એને નાખી દો ઈ કે, ને આદાન તો જોઈને કે જો હેરખ્યું ઈ કે તમે.
વેલાને તો હું કરવા
હા, તમે
વિચારીને ભાગ પાછો બોલી કે.
હા, ઈ કે જાઓ ઈ કે પાછા ઈ કે. હવે ઈ તો પાછા ગયા, પાછા ગયા તો ઓલા કે તમારે કેમ ભાગ શું લેવાનું છે? એ કે આદાન મારે એટલું લેવાનું છે, ભોળાનાથ કે.
ઉપરનું.
ઉપરનું તારું ને એટલું મારું. તો કે કોઈ વાંધો નહીં. ભગવાને બાજરો વાવ્યો, બાજરો તો ઉપર જ થવાનો છે, કે એટલો લઈ જાય છે. હવે એ બાજરો વાવ્યો ને નેદ્યો ને વાઢ્યો ને બધી કૂટ્યો ને બધી અહીંયા તો કર્યું. પછી કૃષ્ણને કે હવે ઓલા તો પછી તો પાછા એને બધી વાઢીને પણ દે તો થાય ને કૃષ્ણને, તો ઉપરનો ભાગ કૃષ્ણનો હતો ને આ નીચેનો હતો. તે ઉપરનું પેલું વાઢ્યું ને પછી નીચેના મીંડ્યા થળિયા વાઢવા. તે ભગવાનને કે તો તું હવે આને, ભગવાનને કે હા, હવે અમારો ભાગ પાડી લીધો, હવે હું આ બધી ભરીને ઘેર જાઉં એ કે. હા, હવે ત્યાંથી ગાડું લીધું ને ગાડામાં બધી નાખ્યું એ ને આવ્યા ઘેર. પાર્વતીને કે ઉતારી લો એ કે થાળ એ કે, તમે કહ્યું હતું ને કે આ તારી એટલે નીચેથી રાખજે એ કે, એટલે મેં નીચેથી રાખ્યું. પછી આ નીચેનું ને આને શું કરવું એ કે, આ થળિયાને એને જાવ કે ઝાપે નાખ્યા હોત કોક ઢોર ગાયું ખાહે એ કે. હવે એ તો નાખી આવે. પછી કે હવે તો જાવું એ કે મારે એ કે. પછી પાછો ઈ કે તો પાર્વતી કે હવે જાવ નહીં પાછા, બીજો થાલ ત્રીજો લઈ આવો નહીં એક થાલ હજી.
હા.
એ કે એમાં હા કર્યું ને, પણ હવે આમાં કંઈક આવે તો ઈ કે આદાન તો જોઈ વિચારીને બોલજો ન્યા.
આમાં તો બેમાં તો કઈ તમે કરીને ન આવ્યા કા.
ઈ કે
શંકર ભગવાન કહેતા કે તો આ વખતે સલાહ દેતો.
મારે સલાહ કઈ દેવી નથી, પણ તમે જોઈ વિચારીને કહેજો. આદાન તોય મને મારાથી રહેવાતું નથી એટલે હું તમને કહું, આદાન તમારે શું કરવું, એટલો લેવાનો ઉપલો લેવો ભાગ ને વેસલો ભાગ લેવાનો નહીં.
હા હા.
એ કે એટલો ને ઉપલો બે ભાગ, ઈ કે મારા ને આ વેસલો ભાગ તમારો, એમ કહેજો કૃષ્ણ કે એમ કહો હાલો. કે હવે ગયા પછી ભગવાન મેં કહ્યું કે હું ભાઈ કેમ તમારે ભાગ લેવાનો છે? તો કે મારે એટલો ને ઉપલો બે લેવાના છે. કે કોઈ વાંધો નહીં, મકાઈ વાઈ દઉં. ઈ કે
ડોડા તો વીસમાં.
વેસલો ભાગ તમારે લેવાનો છે, લઈ લેજો. ઈ કે વેસલો તમારો, ઈ કે ઉપલો ને એલો વેસલો મારો ને ઉપલો ને નીચે બે ભાગ તમારા ને એક મારો ભાગ.
બે તમે બે લઈ, મારે વધારે નથી જોતું કા, થોડુંક હોય હું રાજી.
ઈ કે નથી જોતો હોય કે. હવે ભગવાન ડોડા વેવરાવી, મકાઈ વવરાવી ને ડોડા છે તે એવડો છોડવો છે, ત્યાંથી વેસમાં ગયો ને માથે સમરું નીકળ્યો, પાકી ગયો એ તો. તા ક્યાં પછી કે હાલ હવે ભગવાન કે હાલ લણી લેવા દે બધી, હવે કર લેવા દે, વાઢી લેવા દે. તે ભગવાન માથેથી ઓલા સમરેલો મુસ્કા વાટતા ગયા ને પાછો વેસમાંથી વાઢીને એ એક ઠેકાણે ઓલા ડોડા વાળો સાઈડમાં મૂકતા જાય ને એકથી પાછા વાટતા જાય.
એનો ભાગ સાઈડમાં કાઢતા.
એ પાછું ગાડું જોડ્યું ને ગયા પાછા ઘેર. પાર્વતીને કે લે હવે ઉતારી લે, થાલ પૂરો થઈ ગયો બધી. કે હું કપાળ ઉતારું આમાં મારું? એ કે તમે આ ત્રણ થાલ લીધા પણ ઘેરમાં એક મુઠ્ઠી દાણો કે અનાજ કઈ આવ્યું નહીં.
આવ્યો નહીં.
કે ને આવી રીતે ભાગ લેવાય? કે તું મને સલાહ દેતી હતી એમ મેં કર્યું, મેં મારા મનનું ધાર્યું થોડુંક કર્યું હોય કે હિસાબ પ્રમાણે મારે કરવું પડે.
હા, તારે હિસાબ પ્રમાણે.
એ કે મારું ધાર્યું કર્યું હોત ને મને કહેતી હોત તો બરોબર હતી. એ બે જણા ધડ કરે ને ત્યાં કૃષ્ણ ગાડું ભરીને આવ્યો ત્યાંથી.
હા
બાજરો નાખ્યો, પછી મકાઈ પણ નાખી ને બટેટા નાખ્યા. એ ત્રણેયનો થાલ ગાડામાં ભરીને આવ્યો. આવીને ન્યાયને આંગણે આવ્યો. પાર્વતીને કે આ તમારો થાલ બધી ઉતારી લો હવે. એ કે પછી પાર્વતી બારી નીકળી કે હા, તો કે આ થાલ તો આને, તો કે ભાઈ તમે જે કહ્યું હે એ ભોળાનાથ મેં ભોળાનાથ નો તો વાંક નથી.
હા. વાંક નથી, સાચી વાત.
એ તમે અહીંથી ને સલાહ દેતા કે આ એટલો ભાગ રાખજે, આ ઉપલો રાખજે, આ વેસલો રાખજે, પછી એ પ્રમાણે એ કેતા. એ કે ભોળાનાથે તો કોઈ ખેતી કરી નથી ને કઈ ખબર નથી, પણ તમે ખેતી કરી હે ને. એ કે એટલે તમે સલાહ દેતા હે કે આ લ્યો, આ તમારો થાલ ત્રણેય એલા ઋતુનો આ થાલ તમારો લઈ લો તમે. પછી ખુશી ખુશી છે ને ભગવાનને કે તમારો આભાર ઈ કે કૃષ્ણ, કે તમે મારી ખેતી કરી ગયા ઈ.
એટલે આ કોમેડી વાર્તા જેવું થઈ ગયું ને.
થઈ ગયું.
પણ આ એક જતા સમજ્યા જેવું છે કે આમાં બાયુનું આમાં આવી જાય. આ તો ભગવાનનું ખાલી નામ છે.
નામ છે.
પછી બાયું અમુક સલાહ દે, તમે આમ ન કરતા, આમ જો બિચારા જણની કહીએ કે ભૂલ થઈ ગઈ તો એનો વારો કાઢી નાખે.
કરતા, આમ ન કરજો. લઈ લે.
ઈ તો હું કહેતી હતી, મારું માન્યું તમે, મારું માન્યું.
એટલે આ તો વારે ખેરે પાર્વતીનું માનતા હતા ભગવાન કે પાર્વતી કે એમ જ કરવું, તો કૃષ્ણ તો ચાલાક હતો.
ઈ તો એની હારે તો નો જ આવે.
એ તો નટખટ હતો.
એટલે બાયુને પણ વિચારીને સલાહ દેવાય આમ તો કા.
આપણે આ અમદાવાદ છે ને, અમદાવાદની ભાષા બીજી છે. એટલે એની ને આપણી ભાષા જુદી.
અલગ હોય.
ઈ બોલતા હોય તા. હવે એમાં એક ભાઈ છે ને, તે બામ હોય ને, બામ બનાવતો હોય ઘેર. એટલે બામનું બોટલું ભરી ને વેચવા જતો હોય. તે બરોબર બસમાં ચડવાનો છે ને, એ તામથી પોલીસ આવે કે આમાં શું છે? એ કે બોમ્બ છે, બોમ્બ. કારણ કે એની ભાષા એવી હતી, બામને બદલે બોમ્બ છે, બોમ્બ. માંડ્યો ઓલો ઝાપટવા, જોતો નથી કે કઈ, માંડ્યો મારવા. એ કે બોમ્બ ક્યાં લઈ જવા તારે? એ કે મારે વેચવા જવા છે, વેચવા બોમ્બ. એ કે એ પાછો માર્યો, તોય બોલતો નથી. એ કે જોવા દે, કેવડા કેવડા બોમ્બ છે એમાં? એ કે આ એવડે એવડું. એ કે પણ આ તો બામ. તો કે હું તો કહીએ તો તમને કહું કે બામ છે, બોમ્બ છે.
સમજો નહીં તો હું
એટલે એવું છે બધી.
સાચી વાત છે. આ કોમેડી વાર્તામાં આવું થાય. સારી વાર્તા લાગી હોય કા બા, તો લાઈક, શેર સબસ્ક્રાઇબ ન કર્યા હોય તો કરજો.
કરી, હા. કરજો.
અને કોઈ અમારી વાતમાં કદાચ એવી ભૂલ આવી હોય તો કોમેન્ટ કરીને કહેજો કા બા?
ભૂલી જતા નહીં. કહેજો. હા, કેમ નહીં, ભલે.
તો આપણે ખબર પડે કે ક્યાં અમારી ભૂલ છે, તો અમને સુધારવાનો મોકો મળે.
મોકો મળે.
હાલો, જય માતાજી.
જય માતાજી.